જય હિન્દ, જય પેરામિલિટરી. આજનો વિડીયો ખાસ આપણા તમામ ગુજરાત પેરામિલિટરી માટે. કેન્ટીન જીએસટી ફિફ્ટી પર્સન્ટ માફના કારણે જે કેન્ટીન પ્રોસેસ છે, કેવી રીતે ફોર્મ ભરવું, શું ભરવું, તેના વિશે પાછલા વિડીયોમાં ઘણી બધી બાબતો માહિતી આપેલી, પણ ઘણા બધા પ્રશ્નો જે આપણા પરિવારના, ખાસ કરીને વિશેષ એસએસબી, આઈટીબીપી વિશે આપણા ઘણા સદસ્યોએ કોમેન્ટ કરી છે. તેના વિશે વિશેષ હું જણાવું છું કે સંગઠનના મારફતથી જે ફોર્મ ભરવામાં આવ્યું છે, ફોર્મ તમામ જિલ્લાના ગ્રુપમાં, પ્રદેશના ટીમના ગ્રુપમાં, પ્રભારીના ગ્રુપમાં, અન્ય ગ્રુપમાં મૂકે છે. તમામ પોતપોતાના જિલ્લામાં અને જે પોતપોતાના જિલ્લાના સદસ્યો હોય તેમના સુધી આ ફોર્મ અને તમામ માહિતી પહોંચાડજો. જે માહિતી પ્રમાણે બીએસએફ જિલ્લા વાઇઝ જે કાર્યક્રમો થશે, જિલ્લા વાઇઝ મિટિંગ થશે અને જિલ્લા પ્રમાણે તમામે ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ સાથે પોતાનું પીપીઓ કોપી, પેન્શન, આઈડેન્ટિટી કાર્ડની ઝેરોક્સ, આધાર કાર્ડ, પાન કાર્ડ, આ ચારે ચાર વસ્તુ સાથે ત્રણ ફોટો પાસપોર્ટ સાઇઝના, એ ત્રણે ત્રણ ફોટો સાથે ફોર્મ પોતપોતાના જિલ્લાના જે બી હોય સદસ્યો એમના એક મિટિંગ કરીને આપવાનું રહેશે. બીએસએફનો તો બીએસએફનો અલગ મંચ રાખવાનો, સીઆરપીએફનો અલગ રાખવાનો, સીઆઈએસએફનો અલગ રાખવાનો, એસએસબીનો અલગ રાખવાનો, આઈટીબીપીનો અલગ રાખવાનો. દરેક જિલ્લાથી એ તમામ ફોર્મ જ્યારે એક સાથે આવી જશે તો એ જિલ્લા પ્રમાણે તમામના કાર્ડ ચોક્કસ બનવાના છે, જેથી કોઈ પણ જાતનું કન્ફ્યુઝન, મૂંઝવણમાં ના રહેશો. આ સંગઠનના માધ્યમથી જ કામ થશે. જે વ્યક્તિગત પોતાની રીતે કામ કરવા માગતા હોય એમને ભાડાનો જે સમય, પોતાના પૈસાનો વ્યય ના કરવો પડે એટલા માટે આપણે સંગઠન તરફથી આ વ્યવસ્થા ગોઠવી છે. જેથી જિલ્લા પ્રમુખો ખાસ કરીને કોઈ પણ વસ્તુમાં આપને કંઈ અડચણ હોય તો આપ વિશેષ કરીને સીધો ફોન મારી પર સાથે કરજો વાતચીત, અને જે પણ અડચણો આપણે દૂર કરવાની છે. પરંતુ જિલ્લા મુજબ જેમને કાર્ડ બનાવવું હોય કેન્ટીનનું, એમને જિલ્લામાં જિલ્લા પ્રમુખ, જિલ્લાની સમિતિને પોતાનું ફોર્મ સુપ્રત કરવાનું રહેશે.
કોઈ પણ જાતનું કન્ફ્યુઝન હોય, ફરીથી કહું છું, આપ સીધો ફોન મને કરી દેજો યા તો વોટ્સએપ ઉપર મેસેજ કરજો. પરંતુ સૌથી મોટી વાત કે આપ સૌ પ્રોપર ચેનલમાં રહો. જિલ્લા પ્રમુખના માધ્યમથી જ આપ જિલ્લા પ્રમુખને જ ફોન કરવાનો રાખજો. જિલ્લા પ્રમુખ મારી સાથે વાતચીત કરી લેશે, જે પણ અડચણ હશે એનું નિરાકરણ કરવામાં આવશે. વધુ વિશેષ ના કહેતા માત્ર એટલું જ કહીશ કે આ જે આખું સંપૂર્ણ કેન્ટીન કાર્ડ જે બનવાનું છે એમાં સંપૂર્ણ સહકાર, સાથ સહકાર આ સંગઠન આપશે અને સંગઠનના માધ્યમથી તમામના કેન્ટીનના કાર્ડ બનશે. જય હિન્દ, જય ભારત.